જય માતાજી, જય મામાદેવ મિત્રો. તો સવાર થઈ ગયું છે અને આપણે આવ્યા છીએ માલના ફરજા બાજુ અને વરસાદ પણ ચાલુ છે. અને આ આપણી માહી ઊભી છે ઠાણિયામાં, સૂતી છે. તો વરસાદ રહી તો આપણે માલને બદલાવાના ને એવું કરવાનું છે. અને વરસાદ જેવો ચાલુ છે ને આપણે માલને ધોઈ લીધા છે ને એવું કરી દીધું છે. અને સવારનો મંડાઈ ગયો છે વરસાદ. એટલે આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે ગામમાં, ઘોડીને રાઈડ કરવાની છે, એટલે છોકરું બોકડું ચડાવીને ચાર કશી ઘોડીને. તો મિત્રો, આપણે તો ઘોડીને સામાન કરી નાખ્યો છે અને હવે નીકળી ગઈ છીએ માણેક પાસે. માણેકને અહીંયા લઈ જવાનું છે, એટલે માહી માણેકને બેની આજ રાઈડ કરવાની છે. વરસાદ જેવું છે થોડુંક, કેમ કે હવે લઈને જઈએ છીએ અત્યારે. જવાનું છે ખાલી ગામ સુધી બહાર થઈ, એટલે આપણા વ્લોગમાં આગળ આગળ રહીએ કન્ટિન્યુ.
મિત્રો, આપણે હવે અલ્પેશભાઈના ઘરે પહોંચી ગયા છીએ અને ઠાણિયામાં ઘોડીને સામાન કરે છે માણેકને.
મોડો હરખો કરી લે. લોગ ઉતારવા આવ્યો ને સલાહ દેવા આવ્યો છું. હે, ઘોઘર માળ તો આપણે હોય જ તે ને, મારી દેવાનું હોય, જે થાય એ જોયું જાય. બસ ઝેર બનાજ મેં માર્યો નથી. બાકી તો આપણી ઘોડી સાદી ને સિમ્પલ જ હોય. ડોચું તો આપણે રાખતા ને પહેલાંથી, કેમ કે ઠાણીયા પૂરી રાખવાની હોય. આપણે અલ્પેશભાઈ જો સામાન કરે છે ને આપણને ખોટું બોલી ગયા. સામાન હું કરીને બેઠો હતો, બાકી હજી જો સામાન કરીને ઘોડી બહાર નીકળી નથી ઠાણિયાની બહાર, તો કાઢીને રખાય ને. હજી ડોચ્યું ચડાવે છે કુકરમાળ એ ડોચ્યું. હમો કર, હમો કર. સાટા હજી ચાલુ છે થોડા થોડા સાટા. હે, બ્લોગ આપણે લાંબો બનાવવાનો હોય.
તો ફાઇનલી અમારે અલ્પેશભાઈ સામાન કરી નાખ્યો છે અને ઠાણીયા બારી ઘોડી કાઢી લીધી છે.
હાલો રાંગ વાળી.
હવે અલ્પેશ રાંગ વાળે એટલે બે ઘોડીને કરી દેવાની છે હાલતી.
બાય. મિત્રો, જો આપણે નદીમાં પહોંચી ગયા, નદીમાં પાણી થોડુંક વધારે લાગે છે.
વાંધો નહીં આવે તારી ઘોડી સારું આવે.
વાંધો નહીં આવે. આપણી ઘોડી તે લભે જલમાસલી છે, જલમાસલી ઈ જે કયો ઈ.
તો આપણી ઘોડીનો ઢેર આવી ગઈ છે આજ. પાણી વધી ગયું છે.
ઈ પાણીમાં હાલી નો કે થાતું વસેરું છે કે નહીં?
એટલે તું બ્લોગમાં મારી ઘોડીને આબરૂ કાઢ.
નહીં, એમ તો કાલે સવારે ઠાણ દે, ઓલો ખૂટ્યો બતાતો હોય છે.
પાણી આવી છે તેમ કે તારો બાપ ઉયો થાય ઘેર ઉયો થાય.
ગારામાં કાંઈ હકાય એમ છે નહીં ઘોડિયું બહુ.
આ તો અમાર સંજય કાકા.
ધીમે આગજે ભાઈ. આજ તો ખાલી જો ગામ સુધી જ જવાનું છે, બીજે ક્યાંય જવું નથી. ધીમે ધીમે રેવાળ હાંકી માણેક હાલી જાણે ઓ ભાઈ. એટલે તમે પગ કઈ રીતે નાખી જવો ખાલી. બસ. ઝીણીમાં હાંકવાની જે મજા છે ને એ લાંબીમાં મજા નથી પડે.
મિત્રો, સંજયભાઈ નું કેવું એવું છે, ઘોડી ઝીણી છે આંખો મજા છે ની લાંબી વાળે છે. વચ્ચે પીડ્યા છે હવે બોલાવાની.
આપણે ઘોડી લાંબી લાંબી પકડી લઈ છે હો.
કેવું છે તમને ક્યારે આગળ ગામમાં પહોંચ્યા હું ક્યાં ઝીણીમાં આવે
હાલે ઘોડી વહી જા, સનેડાની સાઈડ કાપી જા. એ એ બસ. લો મિત્રો, સનેડાની સાઈડ કપાઈ ગઈ, માણેક ગઈ વાહે.
તો હોળી જોતી
એ તો આપણી ઘોડી હાલે નહીં, સાચી નહીં.
એમ અમારા ઘોડે હાલે હો તમને નો હાલે એવું.
બસ બીટો.
તો મિત્રો, જો આપણે બે ઘોડી લઈને ગામમાં પહોંચી ગયા છીએ અત્યારે. આજ વરસાદ હતો એટલે બહુ કઈ મજા નથી આવી હાંકવાની. તો હવે આપણે ગામમાંથી જો ઘરે પહોંચી ગયા છીએ અને હવે ઘરે જઈ અને ઘોડીને સામાન બામાન છોડી નાખશું, નિરણ કરી દઈશું અને પાવરો આપી દઈશું ને એવું કંઈક કરશું. સામાન હવે પહેલાં છોડી નાખીએ.